દિશાવળ સો ગામ રોહિત સમાજ સાતમો સમૂહ લગ્ન મહોત્સવ કાર્યક્રમ જૂના ડીસા ખાતે યોજાયો. દલિત સમાજના સમૂહ લગ્નમાં તેત્રીસ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. ડીસા તાલુકાના જૂના ડીસા ગામે દલિત સમાજનો સાતમો સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો હતો. દલિત સમાજના સમૂહ લગ્નમાં વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પણ હાજરી આપી હતી. આમ તો દરેક સમાજ પોતાની સમાજને શ્રેષ્ઠ સમાજ બનાવવા માટે અવનવી ન- નીતિઓ અપનાવતી હોય છે, જેમ કે સમાજમાંથી રહેલા કુરિવાજો સહિત સમાજમાંથી રૂઢિચુસ્ત રિવાજો દૂર થાય તેવા પ્રયત્નો દરેક સમાજ કરતી હોય છે અને ડીસા તાલુકાના જૂના ડીસા ગામે સાતમો સમૂહ લગ્ન કાર્યક્રમ યોજાયો, જેમાં દિશાવળ રોહિત સમાજ દ્વારા આ સમગ્ર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સહિત દલિત સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને વીસ હજારથી પણ વધુ લોકોએ પોતાના સમાજના સમૂહ લગ્નમાં હાજરી આપી હતી અને તેત્રીસ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડી વિવાહિત જીવનની શરૂઆત કરી હતી અને સમગ્ર કાર્યક્રમ જૂના ડીસા જ્યારે સમગ્ર કાર્યક્રમ જૂના ડીસા રેલવે ફાટક પાસે આવેલ સંત શ્રી રોહિતદાસ રિસર્ચ સેન્ટર, જૂના ડીસા ફાટક પાસે યોજાયો હતો.